નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે મગફળીમાં જે ઘણા દિવસોથી છે તે ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે પીળાશ પડી રહી છે અને છોડ છે તે પીળો પડી રહ્યો છે. તો આ વિડીયોની અંદર આપણે મગફળીમાં જે કાંઈ પીળાશ આવે છે તે સમસ્યા શાના કારણે આવે છે અને તેનું નિરાકરણ વિશેની સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. ઘણા કેટલાક સમયથી છે તે પીળાશના પ્રમાણમાં છે તે વધારો થઈ રહ્યો છે. જે કાંઈ શરૂઆતી કાંઈ અવસ્થા હોય છે મગફળીની, તેમાં જે કાંઈ મગફળીની પીળી પડવા માંડે છે, જેના કારણે જે કાંઈ જેનો પ્રોપર જે ગ્રોથ થવો જોઈએ તે થતો નથી. આ ગ્રોથ ન થવાના કારણે જે કાંઈ પાછળનું જે કાંઈ ઉત્પાદન છે તેમાં પણ થોડો ઘણો ફેર પડતો હોય છે. તો આ વિડીયોને આપણે એ જ વાત કરવાની છે કે આ સમસ્યા છે શાના કારણે આવે છે, આ સમસ્યાનું શું છે કે કારણ શું છે અને આનું નિરાકરણ શું લાવી શકાય તેની વાત છે તે આપણે આ વિડીયોની અંદર કહેવાના છે. તે પહેલાં વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ના ભૂલતો. તો સૌપ્રથમ જો આપણે કારણની વાત કરીએ તો તે છે નાઇટ્રોજનની ખામી. હવે ગુજરાતની અને ખાસ કરીને જે સૌરાષ્ટ્ર પ્રદેશ છે તેની કાંઈ જમીનમાં છે તે નાઇટ્રોજનની ભારે ઉણપ છે તે જોવા મળે છે. જે ખેડૂતોએ છે તે પાયોના ખાતરનો જે કાંઈ ઉપયોગ કર્યો નથી તેવા ખેડૂતોને મગફળીમાં છે તે નાઇટ્રોજનની ખામી છે તે જોવા મળી રહી છે. જેમાં છોડના જે કાંઈ નીચેના પાન છે તે સુકાવાનું શરૂ થાય છે, એટલે કે પીળા પડવાનું શરૂ થાય છે અને જે કાંઈ પીળાશ પડતો જે કાંઈ રંગ છે તે ઉપર તરફ વધે છે અને નવા પાંદડાઓમાં પણ પીળાશ જોવા મળે છે. હવે નાઇટ્રોજનની ખામીને જે કારણે જો કોઈ પીળાશ તમને અનુભવાય તો તેનું નિરાકરણ માટે તમે જે કાંઈ ગ્રેડ ખાતર આવે છે પચીસ પચીસ પચીસ, જેમાં પચીસ ટકા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમનું જે કાંઈ પ્રમાણ હોય છે તે પચીસ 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 વાળું જે કાંઈ ગ્રેડ છે તે તમે આપી શકો છો. જેમાં તેને ત્રીસ ગ્રામ છે તે એક પગમાં નાખી અને પંપ દ્વારા છે તે છંટકાવ કરી શકો છો, જેના કારણે જે નાઇટ્રોજનને કારણે જે કાંઈ પીળાશ હશે તે દૂર થઈ જશે. ત્યાર પછી બીજું જે કારણ છે તે આ વર્ષે અનુભવવામાં વધુ ખેડૂતોનો જે પ્રશ્ન છે કે સખત જમીન, એટલે કે મગફળીની વાવણી પહેલાં ઉનાળામાં અથવા તો ચોમાસા પહેલાં જે કાંઈ ઊંડી ખેડ થઈ નથી તેના કારણે છે તે જમીન છે સખત બની છે અને જે કાંઈ મૂળનો વિકાસ છે તે સંપૂર્ણ રીતે થયો નથી. આ મૂળનો વિકાસ ન થવાના કારણે જે કાંઈ મૂળની મૂળનો સારો એવો છે ગ્રોથ ગ્રોથ થયો નથી. આ ગ્રોથ ન થવાના કારણે છે તે પીળાશ પણ જોવા મળે છે અને જે પ્લાન્ટનો છે તે ગ્રોથ સારી રીતના થતો નથી. ત્યાર પછી ત્રીજા કારણની જો આપણે વાત કરીએ તો તે છે સલ્ફરની ઉણપ. હવે સલ્ફરની ઉણપ છે તે સામાન્ય રીતે જે કાંઈ દોડવાની અવસ્થા હોય છે ત્યારે જોવા મળે છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં છે તે શરૂઆતી અવસ્થાઓમાં પણ સલ્ફરની ઉણપના કારણે પીળાશ છે તે જોવા મળે છે. આ માટે તમે ફેરસ સલ્ફેટ જે કંઈ આવે છે માર્કેટની અંદર ગમે તે એગ્રો મળતું હશે, તમે ફેર ફેરસ સલ્ફેટનો છે તે છંટકાવ કરી શકો છો. ત્યાર પછી ચોથા નંબરની જો આપણે કારણની વાત કરીએ તો તે છે મેગ્નેશિયમની ઉણપ. હવે મગફળી હોય કે ગમે તે પ્લાન્ટ હોય, જે કાંઈ લીલો કલર છે પ્લાન્ટનો તે કોરો હરિત દ્રવ્ય એટલે કે ક્લોરોફિલ કહેવાય તેના કારણે જોવા મળતો હોય છે. હવે આ હરિત દ્રવ્ય છે તે બનતું અટકે છે, જેના કારણે છે તે પીળાશ જોવા મળે છે. હવે મગફળીમાં છે તે પીળાશ અટકાવવા માટે જે કાંઈ હરિતદ્રવ્ય છે તેની આપણે વધુ પ્રમાણમાં હોવું જોઈએ. હવે હરિતદ્રવ્ય બનવા માટે જે કાંઈ મહત્ત્વનું તત્વ છે તે મેગ્નેશિયમ છે. એટલે કે જો મગફળીની અંદર મેગ્નેશિયમની ખામી હશે તો જે છે તે હરિતકરણ બનશે અને મગફળીનો છે તે પીળા કલરની જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો તે છે જે કાંઈ લોખંડ લોહ તત્વની જે કાંઈ ખામી છે તેના કારણે છે તે પીળાપણ આવતું હોય છે. હવે લોહ તત્વની જે કાંઈ ખામી છે તેના કારણે જે પીળાપણ આવે છે તે લગભગ નાની જે કાંઈ મગફળી હોય છે દસથી પંદર દિવસની ત્યારથી જોવા મળતું હોય છે અને સંપૂર્ણ જે કંઈ પાક છે તે પીળા કલરનો જોવા મળતો હોય છે. હવે આ લોહ તત્વની ઉણપ છે તેને ખામીને પૂરી કરવા માટે અથવા તેનું નિવારણ માટે સંપૂર્ણ જે કાંઈ ખેડૂતો છે તે દેશી ઈલાજ જેમ કે હરી હીરાકસી જે કાંઈ બજારમાં મળે છે તેનો ઉપયોગ કરતા હોય છે. આ હીરાકસીની અંદર છે તે લીંબુના ફૂલ અથવા તો જે સાઇટ્રિક એસિડ હોય છે તેનો ઉપયોગ તેને ઓગાળવા માટે કરતા હોય છે. અથવા તો ઘણા ખેડૂત મિત્રો છે તે બેથી ત્રણ દિવસની જે કંઈ ખાટી છાશ હોય છે તેનો ઉપયોગ પણ આ હીરાકસીનો ઓગાળવા માટે છે તે કરતા હોય છે. હીરાકસીનો ઉપયોગ છે તે પંપમાં નાખીને કરવામાં આવે છે, જેનું જે કાંઈ ડાયરેક્ટ ઇફેક્ટ છે તે જોવા મળે છે અને જે કાંઈ મહત્ત્વની ઇફેક્ટ છે તે જોવા મળે છે. બીજા ઘણા છે આયરનના જે કાંઈ ફોર્મ છે કે ફેરસ સલ્ફેટ છે તેવા કાંઈ ફોર્મ છે તે પણ બજારમાં અવેલેબલ છે, તેનો ઉપયોગ પણ તમે આ જે ખામી છે તેના નિરાકરણ માટે કરી શકો છો. હવે ત્યાર પછીની જે કાંઈ ખામી છે તે બહુ કોમન છે અને બહુ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. જે કાંઈ પાણી ભરાવાની જે કાંઈ સમસ્યા હોય છે ખેડૂતોના ખેતરમાં, જે કાંઈ પાણી ભરાવાની સમસ્યા હોય છે ખેડૂતોના ખેતરમાં, તેના કારણે બેથી ત્રણ દિવસ છે તે સતત છે પાણી ભરેલું રહે છે, જેના કારણે જે કાંઈ ન્યુટ્રિયન્ટ છે તે મૂળ મૂળ દ્વારા લેવાતા નથી અને સારી રીતે જે કાંઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે તે પણ થતી નથી, તેના કારણે જે તે છોડની અંદર છે પીળાપણું જોવા મળે છે. હવે આ પીળાના નિવારણના લીધે નિવારણ કરવા માટે ખેડૂતોએ જે કાંઈ સારી રીતે છે તે પાણીનો નિકાસ કરવાનો હોય છે, જેથી જે કાંઈ પાણીનો ભરાવ ઓછો થાય અને પીળી પડતી ઓળખી શકાય. તો આ વિડીયોમાં આપણે છે તે આ મહત્ત્વના કારણોની વાત કરી કે કઈ રીતના માંડવામાં પીળાપણ આવે છે અને તેનું નિરાકરણ શું હોય છે. આવી જ મહત્ત્વની વિડીયો છે તે હું ચોમાસુ પાકો માટે બનાવતો રહું છું, તેથી આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.